નડિયાદમાં કથિત રીતે વ્યાજની પઠાણી ઉઘરાણી કરતી મહિલાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે નાણાંની વસૂલી કરવા કેવી રીતે મહિલા દાદાગીરી કરી રહી છે. વાયરલ થઈ રહેલો આ વીડિયો મહાકાળી જ્વેલર્સનો છે, જેમાં દુકાનના સોફા પર બેસીને મહિલા અપશબ્દો બોલીને નાણાંની ઉઘરાણી કરી રહી છે. સાથે જ આવેશમાં આવીને કાચના ટેબલ ઉપર પાણીની બોટલ પણ પછાડતી જોવા મળી હતી. મહિલાના પતિએ દાવો કર્યો હતો કે તેમણે દુકાનના માલિકને દાગીના બનાવવા માટે આપ્યા હતા, પરંતુ બદલામાં કંઈ મળ્યું ન હતું. તો બીજી તરફ જ્વેલર્સના માલિક મિનેશ સોનીએ આક્ષેપ કર્યો હતો કે તેમણે નાણાં ચૂકવી દીધા છે. ત્યારે હવે મામલો ખરેખર શું છે તે અંગે પોલીસ તપાસમાં ખુલવા પામશે.
સુભાષભાઈ પોતે નહોતા હોતા, પણ એમના વાઈફને મોકલતા હતા અને જે એમના વાઈફ આવીને જે દુકાને કાઉન્ટર તોડતા હતા અમારું, જે કાચની શીશીઓ અને બોટલો પછાડતા હતા. જો વ્યાજ અમે ના આપીએ અથવા એમ કંઈક ભાઈ સાંજે લઈ જજો, તો કે ના, અત્યારે અત્યારે લઈ જઈશ, એમ કરીને દુકાનના કાચ પછાડતા હતા. એના સીસીટીવી ફૂટેજ છે. અને રેશમાબેન પટેલ એમના ભાઈ ઉત્તરસંડા જે ચિરાગભાઈ પટેલ છે એને મોકલતા હતા અમારા ઘરે અને ધાક ધમકી આલીને કે તમને રસ્તામાં ઈંટો મારીશ અને તમારી ગાડીના કાચ તોડી નાખીશ, રસ્તામાં ગમે તેમ લોહી લુહાણ કરી નાખીશ, એવી ધમકી આલતા હતા રેશમાબેન પટેલ, એમના ભાઈ ચિરાગભાઈ.
નડિયાદમાં કથિત રીતે વ્યાજની પઠાણી ઉઘરાણી કરતી મહિલાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે નાણાંની વસૂલી કરવા કેવી રીતે મહિલા દાદાગીરી કરી રહી છે. વાયરલ થઈ રહેલો આ વીડિયો મહાકાળી જ્વેલર્સનો છે, જેમાં દુકાનના સોફા પર બેસીને મહિલા અપશબ્દો બોલીને નાણાંની ઉઘરાણી કરી રહી છે. સાથે જ આવેશમાં આવીને કાચના ટેબલ ઉપર પાણીની બોટલ પણ પછાડતી જોવા મળી હતી. મહિલાના પતિએ દાવો કર્યો હતો કે તેમણે દુકાનના માલિકને દાગીના બનાવવા માટે આપ્યા હતા, પરંતુ બદલામાં કંઈ મળ્યું ન હતું. તો બીજી તરફ જ્વેલર્સના માલિક મિનેશ સોનીએ આક્ષેપ કર્યો હતો કે તેમણે નાણાં ચૂકવી દીધા છે. ત્યારે હવે મામલો ખરેખર શું છે તે અંગે પોલીસ તપાસમાં ખુલવા પામશે.
સુભાષભાઈ પોતે નહોતા હોતા, પણ એમના વાઈફને મોકલતા હતા અને જે એમના વાઈફ આવીને જે દુકાને કાઉન્ટર તોડતા હતા અમારું, જે કાચની શીશીઓ અને બોટલો પછાડતા હતા. જો વ્યાજ અમે ના આપીએ અથવા એમ કંઈક ભાઈ સાંજે લઈ જજો, તો કે ના, અત્યારે અત્યારે લઈ જઈશ, એમ કરીને દુકાનના કાચ પછાડતા હતા. એના સીસીટીવી ફૂટેજ છે. અને રેશમાબેન પટેલ એમના ભાઈ ઉત્તરસંડા જે ચિરાગભાઈ પટેલ છે એને મોકલતા હતા અમારા ઘરે અને ધાક ધમકી આલીને કે તમને રસ્તામાં ઈંટો મારીશ અને તમારી ગાડીના કાચ તોડી નાખીશ, રસ્તામાં ગમે તેમ લોહી લુહાણ કરી નાખીશ, એવી ધમકી આલતા હતા રેશમાબેન પટેલ, એમના ભાઈ ચિરાગભાઈ.
નડિયાદમાં કથિત રીતે વ્યાજની પઠાણી ઉઘરાણી કરતી મહિલાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે નાણાંની વસૂલી કરવા કેવી રીતે મહિલા દાદાગીરી કરી રહી છે. વાયરલ થઈ રહેલો આ વીડિયો મહાકાળી જ્વેલર્સનો છે, જેમાં દુકાનના સોફા પર બેસીને મહિલા અપશબ્દો બોલીને નાણાંની ઉઘરાણી કરી રહી છે. સાથે જ આવેશમાં આવીને કાચના ટેબલ ઉપર પાણીની બોટલ પણ પછાડતી જોવા મળી હતી. મહિલાના પતિએ દાવો કર્યો હતો કે તેમણે દુકાનના માલિકને દાગીના બનાવવા માટે આપ્યા હતા, પરંતુ બદલામાં કંઈ મળ્યું ન હતું. તો બીજી તરફ જ્વેલર્સના માલિક મિનેશ સોનીએ આક્ષેપ કર્યો હતો કે તેમણે નાણાં ચૂકવી દીધા છે. ત્યારે હવે મામલો ખરેખર શું છે તે અંગે પોલીસ તપાસમાં ખુલવા પામશે.
સુભાષભાઈ પોતે નહોતા હોતા, પણ એમના વાઈફને મોકલતા હતા અને જે એમના વાઈફ આવીને જે દુકાને કાઉન્ટર તોડતા હતા અમારું, જે કાચની શીશીઓ અને બોટલો પછાડતા હતા, જો વ્યાજ અમે ના આપીએ અથવા એમ કંઈક ભાઈ સાંજે લઈ જજો, તો કે ના, અત્યારે અત્યારે લઈ જઈશ, એમ કરીને દુકાનના કાચ પછાડતા હતા. એના સીસીટીવી ફૂટેજ છે. અને રેશમાબેન પટેલ એમના ભાઈ ઉત્તરસંડા જે ચિરાગભાઈ પટેલ છે એને મોકલતા હતા અમારા ઘરે અને ધાક ધમકી આલીને કે તમને રસ્તામાં ઈંટો મારીશ અને તમારી ગાડીના કાચ તોડી નાખીશ, રસ્તામાં ગમે તેમ લોહી લુહાણ કરી નાખીશ, એવી ધમકી આલતા હતા રેશમાબેન પટેલ, એમના ભાઈ ચિરાગભાઈ.